કે ગણતંત્ર દિવસના પૂર્વ સંધ્યાએ વિરમગામ નગરપાલિકા દ્વારા આપણા દેશના સર્વાધિક લોકપ્રિય નેતા, ભારત રત્ન અને આ દેશની અંદર જેને સર્વ શિક્ષા અભિયાનના માધ્યમથી ખૂબ મોટી ક્રાંતિ લાવ્યા હતા એવા સ્વર્ગીય પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીના આ અટલ સ્મૃતિવનના લોકાર્પણ પ્રસંગે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન, નગરપાલિકાના સક્રિય ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ, અમદાવાદ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ પ્રીતિબેન, અમારા નગરપાલિકાના સૌ કોર્પોરેટરશ્રીઓ, શહેર ભાજપના મહામંત્રી માન્ય હર્ષદભાઈ, અહીંયા ઉપસ્થિત ગામના સૌ વરિષ્ઠ આગેવાનો, આ સુંદર મજાના વિરમગામને અતિ સુંદર બનાવતા સૌ કર્મચારી મિત્રો, ખાસ કરીને આ સુંદર મજાના કામમાં જે સક્રિય રીતે સંચાલન કરે છે એવા મને આશુતોષભાઈ અને આપ સૌ લોકોનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. આમ તો નગરપાલિકા ગુજરાતના કોઈ પણ વિસ્તારની હોય અને ત્યાં જાઓ એટલે ત્યાંની વ્યવસ્થાઓ સરકાર દ્વારા બનેલી હોય, પણ ત્યાં સુંદર વ્યવસ્થાઓને બનાવવાનું કામ એ નગરપાલિકાની ટીમ કરતી હોય. અને કદાચ હવે હું એવું કહી શકું અને બહાર પણ આ વાત કહેવામાં જરાય રંજ નહીં હોય કે કદાચ ગુજરાતની બીજી નગરપાલિકાઓને બાદ કરતા સારી અને સુંદર નગરપાલિકાનું બિલ્ડિંગ અને એનું કમ્પાઉન્ડ હોય તો હવે આપણી વિરમગામ નગરપાલિકાનું ભવિષ્યની અંદર લોકોને આ વાત આપણે કહી શકશું. નગરપાલિકાની સામે જ સુંદર મજાનો શહીદ બાગ છે, પરંતુ આજે નગરપાલિકાની અંદર સરકારના પૈસે કે નગરપાલિકાની ગ્રાન્ટમાંથી નહીં, પણ જનભાગીદારી એટલે કે શહેરના નામાંકિત વ્યાપારીઓ, માણસોની જોડે સહયોગ લઈને અને જે વેસ્ટ હોય એમાંથી બેસ્ટ બનાવીને આ સુંદર મજાનું અટલ વન બનાવ્યું છે. અટલ એક બેસવાની વ્યવસ્થા કરી છે. એટલે મેં જયેશભાઈને મજાકના મૂડમાં પણ એવું કીધું કે હવે અહીંયા નગરપાલિકાએ કદાચ કોઈ આવે વિરોધ કરવા તો એને બેસવાની વ્યવસ્થા પણ એક સારી આપણે કરી આપી છે. એટલે જયેશભાઈ કીધું કે આપણે એવું કામ કરવું છે કે નગરપાલિકાએ કોઈ વિરોધ કરવાના.
એટલે આ એક અભિગમ નગરપાલિકાની ટીમનો છે કે નગરપાલિકા વિસ્તારમાં રહેતા કોઈ પણ નાગરિકને સુવિધાઓ મળી રહે અને સુવિધાઓનો કોઈ અભાવ ન રહે, જેના કારણે ભૂતકાળની અંદર એવા બનાવો બનતા કે નગરપાલિકા એ લોકો માટલા ફોડવા માટે પણ આવતા અતુલભાઈ. પરંતુ કદાચ હું છેલ્લા 3-4 વર્ષનો અને આખી ટીમ જે નગરપાલિકાના કોર્પોરેટર, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ચીફ ઓફિસરના માધ્યમથી 3 વર્ષમાં એવી કોઈ ઘટના નગરપાલિકાએ નથી બની અથવા નાની મોટી એવી બની હોય તો નગરપાલિકાની ટીમે એને ટેકલ કરવાનો પ્રયાસ કર્યો છે અને જે કંઈ સમસ્યા લઈને કોઈ આવ્યું હોય તો એ સમસ્યાનું સમાધાન કેવી રીતે થાય એની ચિંતા પણ નગરપાલિકાની ટીમ કાયમ કરતી આવી છે. આજે બહુ મહત્વનો વિષય એ છે કે સમગ્ર ભારતની અંદર ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ કાર્યક્રમ થતા હોય, માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કાર્યક્રમમાં જોડાતા હોય, આપણા રાજ્યના રાજ્યપાલ માન્ય મુખ્યમંત્રી શ્રી પણ વાવ થરાદથી કાર્યક્રમની અંદર જોડાવાના હોય અને એની સાથે સાથે આજે વિરમગામ નગરપાલિકા પણ ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ કાર્યક્રમ કરતી હોય અને એમાં પણ લગભગ આજે વિરમગામ નગરપાલિકાની સ્થાપના થઈ હતી. મને હિતેશભાઈ જે રીતે વાત કરી એ પ્રકારે કે આજથી 117 વર્ષ પહેલા નગરપાલિકાની સ્થાપના વિરમગામની આજે થઈ હતી અને આજે આ કાર્યક્રમ થતો હોય અને એની સાથે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના આ સ્મૃતિવનને એની સાથે જોડવાનું કામ જે ભગીરથ કર્યું છે એ બદલ હું નગરપાલિકાને પુનઃ ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું. કેમ કે અટલ બિહારી વાજપેયીએ દેશના માત્ર વડાપ્રધાન તરીકે કે એક શાનદાર કવિ તરીકે કામ કર્યું હોય એવું નહીં, પણ એક શાનદાર વ્યક્તિત્વ આ દેશની અંદર બહુ વર્ષો પછી દેશના પ્રધાનમંત્રી તરીકે એમના શાસનની અંદર એ સર્વ શિક્ષા અભિયાન હોય, પોખરણની અંદર પરમાણુ વિસ્ફોટનું પરીક્ષણ હોય, એવા અનેક કામ એમના સમયમાં થયા અને આપણા બધા માટે ખૂબ ગૌરવની વાત છે. સાથે જ નગરપાલિકા અત્યારે બહારના જે રસ્તાના પહોળાઈ માટેના કામ માટે એક નવી દિવાલ પણ લાવે છે, એટલે બહારનો આપણો અહીંયાથી લઈને અક્ષરનગર સુધીનો ડિવાઈડરવાળો રસ્તો બને. સાથે જ હમણાં જ આપણે ટાઉન હોલ ખાતેથી લગભગ 9 કરોડના વિવિધ વિકાસ કામોના પણ ભૂમિપૂજન કર્યા હતા અને જે પણ સરકારમાંથી આપણે વિકાસ કામો મંજૂર કરાવ્યા એ વિકાસ કામો હવે તેજ ગતિએ એક સારી રીતે વિરમગામની અંદર કામો અત્યારે હાથ ઉપર લીધા છે. અને હું આજે એ ગૌરવ સાથે કહી શકું કે ઘણા બધા લોકો વિરમગામ હવે આવે છે, એટલે જે અત્યારે રૈયાપુર આપણું ગઢ બનાવવાનું કામ ચાલુ છે એ જોવે એટલે ફોટો મોકલીને આનંદ વ્યક્ત કરે છે અને આપણા બધા માટે ખૂબ ગૌરવની વાત છે. અને થોડા સમયમાં જ્યારે પરિપૂર્ણ કામ થશે ધીમે ધીમે, કેમ કે આપણે પોતાનું ઘર બનાવવું હોય તો જિંદગીના 20 વર્ષ કાઢી નાખીએ તો 15-20 લાખનું આપણે આપણું ઘર બનાવી શકતા હોઈએ છીએ. આ તો આખું ગામ બનાવવાનું છે. ગામની અંદર અત્યાર સુધીની રહેલી વ્યવસ્થાઓને સુધારીને સારું બનાવવાનું છે. એટલે સ્વાભાવિક છે કે એ કામમાં થોડી વાર લાગશે, પણ હું આપ સૌને વિનંતી કરું છું, અહીંયા કર્મચારી મિત્રો છે, અહીંયા રાજકીય માણસ છે, સામાજિક માણસો છે, આપણે પણ લોકોને આ વાતને સમજાવવી પડશે કે ભાઈ ધીરજ રાખશું તો વિરમગામ જે તમે અને મેં કલ્પના કરી છે એ વિરમગામની આપણે કલ્પના ભવિષ્યની અંદર પરિપૂર્ણ સાથીઓ કરીશું. વિશેષ સમય નથી લેવો. આજે આપ સૌ લોકો આ સુંદર મજાના કામની અંદર જોડાયા. આ કાર્યક્રમના માધ્યમથી એક નવી શરૂઆત, એક નવો વેગ આપણે વિરમગામ નગરપાલિકાને આપવા જઈ રહ્યા છે. સાથે જ હું બધા કર્મચારી મિત્રોને પણ વિનંતી એટલી કરું કે આપણે આ સુંદર મજાની વ્યવસ્થા ઊભી કરી છે તો આને સાચવવાની જવાબદારી જેટલી કર્મચારી મિત્રોની છે એટલી જ રાજકીય પદાધિકારીઓની પણ બને. એટલે આપણે પણ આ સુંદર મજાનું કમ્પાઉન્ડ, આ સંકુલ સચવાય અને જેવી રીતે આપણે શાળાને સાચવતા હોય, જેવી રીતે આપણું નવું ઘર બનાવતા હોય અને સાચવતા હોય, એવી જ રીતે આપણે આ સુંદર મજાની વ્યવસ્થા સચવાય અને આવનારી 5, 10, 15 વર્ષ પછીની પેઢી એ આપણા બધા ઉપર ગૌરવ કરીને જાય કે ભાઈ અમારા વડીલોએ, અમારા બાપ દાદાઓએ, મારા પપ્પાના મિત્રો એ લોકો આ નગરપાલિકાના સભ્ય હતા અને એ લોકોએ આ સુંદર મજાની વ્યવસ્થા કરી છે અને આજે એને સાચવીને અત્યારની પેઢી રાખે છે, એવી વ્યવસ્થા આપણે બધા કરીએ. કેમ કે એમજે હોય, કેબી શાહ હોય, આજથી 100-100 વર્ષ પહેલાંના વડીલોએ, વડવાઓએ બનાવી હતી અને એના લાભ આજે આપણા દીકરા દીકરીઓ લઈ રહ્યા છે. તો આ વ્યવસ્થાઓને સાચવવાનું કામ જો આપણે બધા સાથે મળીને કરતા રહીએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. પુનઃ એકવાર નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, આખી એમની ટીમને અને અહીંયા આવેલા સૌ કર્મચારી મિત્રોને પણ પુનઃ એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું અને આવતીકાલે ગણતંત્ર દિવસની અત્યારથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
આભાર હાર્દિકભાઈ. હવે.